જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે જાણીશું કે આ નવરાત્રિમાં આપણી નવરાત્રિ ફળી કે નહીં. તો આજે આ વિડીયોમાં જાણીશું કે માતાજી આપણા જે નવરાત્રિ તમે કરી છે એ લેખે લાગી કે નહીં, તમારી ભક્તિ ફળી કે નહીં. તો આજે આ વિડીયોમાં હું તમને કંઈક એવા સંકેતો જણાવીશ કે જો આ નવરાત્રિ દરમિયાન તમારા સાથે જો આવા સંકેતો બન્યા છે, આવા સંકેતો તમને મળ્યા છે, તો તમારે સમજી લેવાનું છે કે ચોક્કસપણે તમારા ઘરમાં તમે જે પણ દેવી, જે પણ માતાજી, જે પણ કુળદેવીની કરો, ઈષ્ટદેવની કરો કે તમારા ઘરના કોઈ દેવની નવરાત્રિ કરી હશે, એ દેવનો તમારા ઘરમાં વાસ થઈ ગયો હશે. મિત્રો, આમાં એક એવી વસ્તુ છે કે આ સંકેતો બહુ જ રેર જગ્યાએ મળતા હોય છે. બધાને આ સંકેત મળે એવું શક્ય નથી, પણ જેને જેને પણ આ સંકેતો મળ્યા છે એ ખૂબ જ ભાગ્યશાળી છે અને એ આંખો બંધ કરીને આ સંકેતો ઉપર વિશ્વાસ કરી શકે છે કે એમના ઘરે એમના દેવી, કુળદેવી માતાજીનો વાસ થઈ ચૂક્યો છે. તો હું જે પણ તમને સંકેતો જણાવું છું એમાંથી કોઈ એક પણ સંકેત તમને મળ્યો હોય તો તમારી જે નવરાત્રિ કરેલી એ ફળીફૂત થઈ છે. મિત્રો, બીજું એ જણાવવાનું કે કોઈને આ સંકેતો ના મળ્યા હોય તો ચિંતા કરવી નહીં, બરાબર? કેમ કે બધાની ભક્તિ લાગે, બધાના જ દેવ પ્રસન્ન થઈ જાય, બધાના જ નવરાત્રિમાં ફળ મળે એવું કંઈ લખેલું નથી કે બધાને જ ફળવી જોઈએ. કેમ કે અમુક વાર એવી નાની નાની મોટી ભૂલો પણ આપણી ભક્તિ અને આપણા દેવ અને આપણા વચ્ચે મોટી દરાર નાખતા હોય છે. તો મિત્રો, વધારે વાર નહીં કરું, જે પણ સંકેતો છે હું તમને આ વિડીયોમાં જણાવીશ અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરજો તમારા જે મિત્રો છે, સગા સંબંધી છે એમના જોડે. એમને પણ જો કદાચ આવા સંકેતો મળ્યા હોય તો સમજી જવાનું કે જાતોજાત માતાજીનો તમારા ઘરમાં વાસ થઈ ચૂક્યો છે. તો મિત્રો, તમે સૌ જાણતા જ હશો કે ચૈત્ર નવરાત્રિ પૂર્ણ થઈ ગઈ છે.
અને ચૈત્ર નવરાત્રિના જે દિવસો હોય, ચૈત્ર નવરાત્રિના જે દિવસો હોય, ચૈત્ર મહિનાના જે દિવસો છે, એમાં એક વાત તો નક્કી જ છે મિત્રો કે ગમે તેવું દેવ રિસાયેલું હોય તમે એને મનાવી શકો છો, એને પ્રસન્ન કરી શકો છો, એને જાગૃત કરી શકો છો એની ભક્તિ, આરાધના, પૂજા કરીને. કેમ કે અમુકના મગજમાં એવા પણ વિચારો આવતા હશે કે અમારા દેવ ઘરે નથી, દેવ બહાર બોલે છે, મઢમાં દેવ નથી. તો એમના માટે પહેલાં હું એક વિશેષ jankari આપી દઉં કે ચૈત્ર નવરાત્રિનો જે મહિમા છે, ચૈત્ર મહિનાનો મહિમા જે છે એ એવું કહેવામાં આવે છે મિત્રો કે દુનિયાના છેડે આપણું દેવું હોય, પણ જ્યારે ચૈત્ર મહિનાનો વાયરો વાય એટલે સૌ દેવ પોતાના ઘરે પ્રસ્થાન કરતા હોય છે. અને એ વખત જો તમે આ નવરાત્રિમાં આ સંકેત તમને મળી ગયા તો તમારે સમજી જવાનું છે કે તમારા ઘરે તમારા દેવી દેવતાનો વાસ સો ટકા થઈ ચૂક્યો છે. તો મિત્રો એ કયા કયા સંકેતો છે એ હું જણાવું તમને કે મિત્રો તમે જોયું હશે ઘણા બધા માણસો એમ કહેતા હોય છે કે અમે પૂજાપાઠ કરીએ ત્યારે આંખમાંથી આંસુ આવવા. તો મિત્રો જો તમે રોજ કરતા હોય એ અલગ વાત છે અને આ નવરાત્રિમાં જો પૂજાપાઠ કરતી વખત તમારા આંખમાંથી આંસુ આવવા, બગાસા આવવા, આવું કોઈ ઘટના તમારા સાથે ઘટી છે, આવો કોઈ અનુભવ તમને થયો છે, તો તમારે સમજી જવાનું છે કે તમારા દેવ હાજરા હજુર છે અને તમારા ઘરમાં એ દેવનો વાસ થઈ ચૂક્યો છે, જે પણ માતાજીની તમને આરાધના, પ્રાર્થના અને ભક્તિ કરી છે. ત્યારબાદ મિત્રો જ્યારે તમે દીવાબત્તી કરી હશે, કરતા હશો, ત્યારે દીવામાં ફૂલ બનવું એ પણ બહુ મોટો સંકેત છે. એ પણ દર્શાવે છે કે તમારા ઘરમાં, તમારા મઢમાં, તમારા મંદિરમાં દેવનો વાસ છે. પછી ઘણા માણસોને એ પણ અનુભવ થયો હશે કે જોયું હશે, એમને અનુભવ જેને થયો હશે એની વાત કરું છું, એ આ પણ સંકેત છે. અમુક વખત એવું પણ ઘટિત થયું હશે તમારી સાથે કે તમે દીવાની જ્યોત એકદમ પ્રચંડ જ્વાળા પ્રચંડ રીતે સળગવા માંડી હશે. જો મિત્રો આવું તમારા સાથે પણ થયું છે, તમારા ઘરે પણ થયું છે, તો તમારે સમજી જવાનું છે કે એના સામે પ્રત્યક્ષ mataji ઊભા છે.
એના દીવા સામે પ્રત્યક્ષ માતાજી ઊભા છે. તમે જોયું હશે કે જે ગતિમાં દીવો સળગે છે એના કરતાંય બમણી ગતિમાં એ દીવો સળગવા લાગે છે. તો આ પણ બહુ જ મોટો સંકેત છે મિત્રો કે આપણા ઘરનો જે મોભાળો છે ત્યાં આપણા ઘરના મઢમાં માતાજી હાજરા હજુર જાગૃત થઈ ચૂક્યા છે અને એ આવી ચૂક્યા છે. ત્યારબાદ મિત્રો પૂજાપાઠ કરતી વખતે એક મોહક સુગંધ આવવી. મોહક સુગંધમાં મિત્રો તમને અત્તરની સુગંધ આવવી, બરાબર, કોઈ ફૂલોની સુગંધ આવવી જે તમારા આજુબાજુ છે જ નહીં અને એવી સુગંધ કદી આવી જ નથી, એવી કોઈ સુગંધ, સુગમ સુગંધ જો તમને પૂજાપાઠ કરતી વખતે મહેસૂસ થઈ હોય તો તમારે સમજી જવાનું છે કે દેવનો આપણા ઘરમાં વાસ થઈ ચૂક્યો છે. ત્યારબાદ મિત્રો મધુમાખી, મધુમાખીનો ઘરમાં પ્રવેશ થવો એ પણ બહુ લાભ, બહુ જ શુભ સંકેત માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો જે આપણું મંદિર મઢ છે ત્યાં પૂજાપાઠ કરતી વખતે જે કાળી કીડીઓ હોય એની લાઈન લાઈનમાં નીકળવું લાઈનમાં નીકળવું એ પણ ખૂબ જ મોટો સંકેત છે મિત્રો. આ બધું મિત્રો શાસ્ત્રોમાં ખૂબ સરળ અને સરસ ભાષામાં જણાયેલું છે કે જો આ ઘટનાઓ તમારા સાથે ઘટી છે તો તમારી જે પણ આ નવરાત્રિ છે એ તમારે સમજી જવાનું સો ટકા ફળી છે. તમારા ઘરમાં, તમારા મઢમાં, તમારા મંદિરમાં દેવનો વાસ થઈ ચૂક્યો છે. તમારી જે પણ ભક્તિ છે, જો તમે પ્રસન્ન કરવા માટે કરી હોય, માતાજીને જાગૃત કરવા માટે કરી હોય, કોઈ મનોકામના પૂર્ણ કરવા માટે ભક્તિ કરી છે તો તમારી ભક્તિ લાગી આવી છે. ત્યારબાદ મિત્રો તમારા ઘરે ગાયનું આગમન થવું, તો મિત્રો જો તમારા ઘરે ગાયનું આગમન થાય છે, આ નવરાત્રિમાં ગાયનું આગમન થયું છે વારંવાર, જ્યારે તમે ઉપવાસ છોડો ત્યારે ગાયનું બહાર આવીને ઊભું રહેવું, દીવાબત્તીના ટાઈમે તમારા ઘરે ગાયનું આવીને બહાર ઊભું રહેવું એ ખૂબ જ મોટામાં મોટો સંકેત છે કે તમારા દેવ તમારી ભક્તિ, તમારી આરાધનાથી, તમારી પૂજાથી પ્રસન્ન થઈને ઘરે પધાર્યા છે. પછી એકદમ ઘરમાં શાંતિનો માહોલ થઈ જવો, બધાનું હૃદય પરિવર્તન થઈ જવું, બધાનું મન જે છે એ ભક્તિમાં લાગી જવું, આ પણ ખૂબ જ જોરદાર અને ખૂબ જ મહત્વનો સંકેત છે.
ત્યારબાદ મિત્રો તમે જોયું હશે કે તમારા નર્વ જે નવરાત્રિ દરમિયાન તમારા ઘરે કોઈ માગણ આવે છે, કોઈ માગવા કંઈ અન્ન અન્નદાન તમે કરતા હશો, અન્ન માગવા કોઈ આવે, બરાબર? જો આવું કોઈ તમારા ઘરે આવી ગયું, તમારે સમજી જવાનું સાક્ષાત દેવ સ્વરૂપે દેવનો એક અંશ, દેવની એક ઉર્જા તમારા ઘરે તમારી પરીક્ષા લેવા આવી છે, બરાબર? અને જો તમે એને ખાલી હાથે નથી મોકલ્યું તો તમારું સો ટકા જે પણ મનોકામના, જે પણ ઈચ્છા ધારીને તમે આ નવરાત્રિ કરી હશે એ સો ટકા નવરાત્રિમાં જે પણ પ્રાર્થનાઓ કરી હશે, મનોકામનાઓ કરી હશે, સો ટકા તમારે પૂર્ણ થશે. તો આ બહુ જ મોટા સંકેતો છે. પછી મિત્રો તમે આ જે સંકેત છે બહુ રેર જગ્યાએ મળતો હોય છે, જેને જુગનું કહેવાય, આજ્ઞો કહીએ જુગનું, બરાબર? એ તમને કોઈ જગ્યાએ જોવા મળી જાય, એ એનું તમારા શરીરે સ્પર્શ થાય, આ નવરાત્રિમાં કોઈને થયું હોય તો. કેમ કે અત્યારે એવું ના બને એનું કારણ છે કે આપણે અમુક માણસો સિટીમાં રહેતા હોય, એવા એરિયામાં રહેતા હોય તો તેઓ એવો વાસ ના હોય, પણ છતાંય આ વસ્તુ જેના સાથે બની છે તમારે સમજી જવા જવાનું છે કે તમારી જે પણ શક્તિ છે, આદ્ય શક્તિ છે, એનો સ્પર્શ તમને થઈ ગયો છે, નવરાત્રિ દરમિયાન થઈ ગયો હશે તો. તો મિત્રો જેને પણ આ સંકેતો મેં જણાવ્યા એ સંકેતો જો કદાચ એમને મળ્યા હશે તો સો ટકા એમના ઘરમાં દેવનો વાસ થઈ ચૂક્યો છે, એમની ભક્તિ જે છે એ ફરી પૂર્ણ થઈ છે. જો માતાજીને જાગૃત કરવાનું મન લઈને બેઠા હશે, માતાજીને પ્રસન્ન કરવા માટે આ ભક્તિ કરી હશે, તો એમના માતાજી પ્રસન્ન થઈ ચૂક્યા છે અને એનું જે પરિણામ છે એ તમને આગળના દિવસોમાં જાણવા મળશે. તો મિત્રો તમ તમને પણ આમાંથી કોઈ પણ સંકેત તમને મળ્યો હોય, પછી દીવામાં ફૂલ થવું, બરાબર, એ હું અત્યારે લાઈવમાં તમને બતાવી શકું છું, બરાબર? મારે રિઝલ્ટમાં થોડી તકલીફ છે, છતાંય ઝૂમ થતું નથી, બાકી મારે અત્યારે આજની જ વાત છે, લાઈવમાં જ હું તમને બતાવો. એવું થવું એ પણ બહુ મોટો સંકેત છે મિત્રો. તો આવા કોઈ સંકેત તમારા સાથે પણ ઘટ્યા છે તો ખૂબ ખૂબ અભિનંદન તમને. તમારા દેવ જાગૃત થઈ ચૂક્યા છે, તમારા ઘરમાં, તમારા મઢમાં, તમારા મંદિરમાં દેવનો વાસ થઈ ચૂક્યો છે. હવે જે પણ તમે મનોકામના કરશો એ સો ટકા પરિપૂર્ણ થશે, સો ટકા પૂરી થશે અને તમારી જે ભક્તિ છે એ ફળી ચૂકી છે અને એનું જે પરિણામ આવશે એ ખૂબ જ જોવાલાયક હશે, સુખદ હશે. અને મિત્રો, જેને પણ ખોટા કાર્યો કર્યા છે, મારે જણાવવું જરૂરી છે, જેણે પણ આમાં કોઈ છલ, કપટ, ઈર્ષ્યા એવી કોઈ મેન્ટાલિટી રાખી હશે તો એ પણ તૈયાર થઈ જજો, કેમ કે એમને પણ એમનો જે ગુના થયા છે એનું પરિણામ ખૂબ જ જલ્દી મળશે. કારણ કે નવરાત્રિ એક એવી વસ્તુ છે ચૈત્ર મહિનાની કે આમાં ભક્તિ જે ફળી હોય એનું પરિણામ બહુ જલ્દી મળી જાય, કોઈ ખોટું કાર્ય થઈ ગયું હોય તો એનું પણ પરિણામ બહુ જલ્દી મળી જાય. તો મિત્રો, આમાંથી કોઈ પણ સંકેત તમારા સાથે ઘટ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે જે પણ દેવી દેવતાને માનતા હોય એમનું પણ નામ લખજો. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે અને કુટુંબ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. હવે નેક્સ્ટ ટોપિક કયા વિષય ઉપર જોવે છે એ પણ તમે કોમેન્ટ કરી નાખજો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. મળીએ હવે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.